અખંડનો અર્થ એ થાય જે ખંડિત ના હોય. ભૂત ભવિષ્ય વર્તમાનમાં ત્રણ કારની અંદર સદોદિત હોય. અત્યારે હાલ હોય ને કાલ ના હોય એવું નામ નહીં. અખંડ નામ, અવિચર નામ. અને એ નામને જે જાણે તો સદાયના માટે ભજનમાં હોય હોય ને. જેની સુરતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ પેટે. જેની સુરત સદગુરુએ જે બતાવ્યું, જે નામ નિશાન છે, અને એ નામ નિશાન ઉપર જો રે તો સો ટકા સાહેબ એને ત્રણ કારમાં કાર પણ જખ મારે સાહેબ હો. અને એ વાત તમે જુઓ સાહેબ, પરીક્ષિત રાજાને વૈરાગ કોતો માણસ ઘરવાળોના ત્રાસથી આવે. ભક્તિનો વૈરાગ ક્યાં આવે? કોટો ઘરવાળો તમને હારું હારું રાખે ને કોઈ દાડો વૈરાગ ના આવે. દૂધ નું મલાઈ નાખીને કાજુ બદામ નો ભૂકો નાખીને રોજ બે ટાઈમ દૂધ આલતો હોય ને તમને હાથો ઉપર રમાડતો વૈરાગ કોઈ દાડો આવે? હે, એ તો હરિ એ હરિચંદ્રન ગોપીચંદ એ ભરતું હરિ આવ્યો, આપણને તો આવે જ નહીં. એક બે વીઘો હોય મય તમે જો તો આમ ત્રણ વેત અધર હેડતા હોય કે કરોડન ભાવની છે, ખબર છે એમ દોનત એટલે જ આવી છે તારી. અને એ પરીક્ષિત નો તમે જુઓ સાહેબ, ગુરુ એક જ ઈશારો શ્રાપ આપ્યો સાહેબ. તમે જુઓ કેવો શ્રાપ આપ્યો. અને શ્રાપ મારવાનું એક જ કારણ, પરીક્ષિત જેવો કોઈ દયાળુ દાનવી નતો સાહેબ. પણ કળિયુગનો પ્રભાવ, તમે જે વ્યક્તિનો સંગ કરો એના વિચારો જો તમારા હંગાથી વિરુદ્ધ દિશામાં હેડતા હોય તો તમે સો ટકા એવા થવાના થવાના ને. સો મહિના સુધી એક ભગત બનાવવામાં તમારી મહેનત જાય, પાંચ વર્ષે ચૂંટણી આવે તમે જુઓ તો એ કંઠી ફરી જાય. સો મહિના બાર મહિના સુધી તમે મહેનત કરી હોય, રૂપારો એને લાઈન ઉપર લાયા હોય અને એને રૂપારો બોધ હલાયો, પાંચ વર્ષે ચૂંટણી આવે, ગુરુનો બોધ સાઈડમાં. ઘણી આઈટમો એવી હતી. એ તો કે ચાર દાડો ચાલતા અને ગુરુ શું પારો છે? ગુરુ તો ઘટ ઘટ નો વાસી છે, એટલું યાદ રાખજો. તારા તનની મનની અંતરની બધી જોણા છે.
કારણ તું ગુરુ દેહને માનો છે, તારા ભીતરમાં બેઠેલા ગુરુને તું જોતો નથી. એ તારા દેહ દેવરિયાની મોય એ બેઠો અલખ ધણી. તારા દેહ દેવરિયાની મોય એ બેઠો અલખ, જે લખવામાં ના આવે એ અલખ પાછો. એ તમે ચાલ્યા નહીં વચન પ્રમાણ, જીવન તારું દૂર ધોણી ઓજી. એ આ ગુરુએ બતાવ્યું છે જે વચન, એ વચન પ્રમાણે તમે ના ચાલ્યા તો દૂર. ગુરુએ તો તમને ગંગાજળમાં નવરાયા, પણ મોર આ મોર ગમણની ભેંસો કે ચોની સમજાય છે કે ધણી રૂપારો ફર્સ્ટ ક્લાસ પોણી સોટીને હાબુ શેમ્પુ થી ભેંસને નવરાવે, પણ કાદેવ ભાળે એટલે આરોટવા જાય જાય નહીં. આ એના ભણ્યા એમાંથી કોક કોક નીકળી જાય સાહેબ. લખમા મારી તો બહુ એક સુંદર વાત કરી કે અરે સંસારમાં માયાધર પડ્યા, ઘણા ડૂબ્યા થોડા તર્યા. જેટલા ઘણા ડૂબી ગયા, આમાં તો ભલ ભલા મોટા જેટલા વૈરાગી ને ચેરાગી બધાય જતા રહ્યા, પણ કોક કોક સદગુરુનો બાળક જે વચન સિદ્ધિ પુરુષ છે એ નીકળી જાય, એ તરી ગયા સાહેબ. હું તો કહું છું તમારો તમારા ગુરુના વચન ઉપર વિશ્વાસ ના હોય ને તો ભજન વર્ષોય નહીં. ખોટા ઉજાગરા કરવા, બીજાના લાડવા ઉઠાઈને દેવું ભરવું. હાવ સાચી વાત કહું છું સાહેબ, આ ધર્મનો મંડપ છે એટલે આને તમે બધા મારા છો એટલે કહું છું. એક બાપુ મને એક ભાઈએ કીધું કે બાપજી આ ત્રણ વખત બંદગી કરવાનું કારણ શું? કે જોઈ લે, હોભળી લે, સાચી વાત કહું કે ખોટી? ખોટી કે ના, જે હોય સાચી જ કયો. મેં કીધું જો તમે તનથી સેવા કરતા હોય તો એક વખત કરજો, મનથી સેવા કરતા હોય તો બે વખત કરજો, અને ધનથી સેવા કરતા હોય તો ત્રણ વખત કરજો, અને આમાંથી એકેય ના કરતા હોય તો આમ કરી હેડ્યા થાજો. ત્રણ બંદગીનો અર્થ એ છે કે હું મનથી પણ સદગુરુને સ્વીકારું છું, તનથી પણ સદગુરુને સ્વીકારું છું અને ધનથી પણ સદગુરુને સ્વીકારું છું. કારણ કે તેરા તુજકો અર્પણ ક્યાં લગે મેરા. આ તો બાપુ આશ્રમ બધું છે કે માલ હી કોણ જીરો મી માં પણ હું હતો ચો ખબર પડવાની છે.
બાપજી ગોમમાં આવેલા, તમે જો તો ગોમમાં બાપજી વિચાર કર્યો કે આવું હરાજ ચાલે છે, લાવો તાણ આપણે દૂધ માગીએ. એક એક વ્યક્તિના અહીંથી લે તો એનું દુઃખ લાગે, પણ એના કરતા એક કોમ કરો, આપણે ગોમ વચ્ચે પવાલી મૂકો ડેરી આગળ, અને જેની યથાશક્તિ સોટો સોટો પાડશે તો બે પાંચ પચીસ લીટર દૂધ થઈ જશે, એટલે ટેન્શન. કારણ કે ગોમ વાળોનો દૂધ પાક અને પૂરી ખવડાવવી હતી. બાપજીએ તપેલું મૂક્યું, તમે તો સીબું મૂકી દીધું ઉપર. હવારમાં એક ભાઈ માળા જેવો ઊભો થયો, આખું ગોમ દૂધ રેડવાનું છે, હું એકલો પોણી રેડું છું, વાંધો આવશે. પેલો જ પોણી લોટો ઠપકાયો. બસ આ આ બુદ્ધિ આટલી જ છે સાહેબ. બીજા વળી એવું વિચાર, ત્રીજા વિચાર, એમ કરતા કરતા આખું તપેલું ભરવાનું, પણ પોણીથી જ ભરવાનું. સોટ દૂધ ના આવ્યું, સોટ ના આવ્યું. ફલોણો હાલવાનો છે ને એમાં આપણો શું હતો છે, ફલોણો હાલ રેડવાનો છે ને આપણો શું હતો છે. એટલે આ મૂર્ખા, ફલોણો તો હાલશે તાન હાલશે, પણ તારી લક્ષ્મીનું તું પવિત્ર કર, તારા ધનનું તું પવિત્ર કર, તો સો ટકા સાહેબ એ પવિત્ર, એ હોનાની કોદારી વાયેલું સો ટકા ઉગે ઉગે ને. એટલે બાપુના આટલા બધા બાળકો હોય ભલા મળે. અને જો હજુ સુધી આપણે બાર હાથ ફેવાળવાનો થાય, અમારે કોંજીરામ મહારાજ ઘણી વખત કે મને માગતા શરમ નહીં આવતી, પણ હન આવે આ હોભળું તાણક આ બધા બેરા થઈને બેઠેલા છે. હું તો કહું છું સાહેબ, અને ઘણા ટાઈમ પહેલા પણ કહ્યું હતું કે તમારો એક એક રૂપિયો કદાચ જો બાપુના આશ્રમમાં વધારે એક ઈંટના સો રૂપિયા થાય છે કે હાથ થતા છે. એક એક ઈંટ ખાલી આપણે મૂકીએ ને સાહેબ, બાર મહિના કેટલી ઈંટો થાય? હે, ત્રણ પોહેટ ઈંટો થાય, પૈસા ગણી નાખવાના. ત્રણસો પોસઠ ઈંટના પૈસા સેવક દીઠ ગણી નાખો તોય સાહેબ તમે જુઓ કોઈના પણ હાથ લોબો ના કરવો પડે. સદગુરુ તો એવો દાતા છે સાહેબ. અને એ પરીક્ષિત રાજા એની મતિ બગાડવાનું એક જ કારણ, કોઈને આઈને વાત કરી કે આપણા રાજ દરબારના પાદરમાં ત્રણ પગ કપાઈ ગયા છે, નંદી ઊભો છે, ગાયને ત્રાસ આપે છે, ગાયને ત્રાસ આપે છે. પરીક્ષિત રાજા બહુ દયાળુ હતો. મારા રાજમાં ગાયોનો ત્રાસ, એટલે ગુરુના રાજમાં આવો ત્રાસ હોય? પરીક્ષિત રાજા આવ્યો, ઓમ કરીને જોયું તો નંદી સહિત એક પગ ઊભો થઈ ગયો છે. કારણ જેમ જેમ યુગ બદલો ને એમ એક એક પગ કપાણો. હવે કળિયુગમાં એક પગ ઊભો છે, યાદ રાખજો.
ગાયને ત્રાસ આપે છે. અને એ વખતના માટે પરીક્ષિત રાજાએ સિરોહીની તલવાર કાઢી અને કળિયુગના હોમું જો તાક્યો ને તરત કળિયુગ બોલ્યો કે બાપુ મારશો નહીં, હું કળિયુગ છું. હવે કળિયુગ કે મારા આ બધાના આઈ આઈને એક એક જગ્યાએ રહ્યા, હવે મારે ચો રહું, મને તો રવાની જગ્યા આલો. અને રવાની જગ્યા તમે જુઓ, પરીક્ષિત રાજાએ કહ્યું કે તારે મારા રાજમાં તો નહીં જ રવાય, કે હું તો સર્વત્ર રહેવાનો, મન તમે દયાળુ છો, તમે તો રાજવી છો, હું હાથ જોડું છું, તમારા રાજમાં નહીં રહું તો રહ્યો છો તારા. તો પરીક્ષિત રાજાએ પોચ જગ્યાએ એને રહેવા માટેનું સ્થાન આપ્યું. તમે જુઓ સાહેબ, બરાબર ધ્યાન રાખજો સાહેબ, કથા પુરાણી છે પણ મર્મ આપણો સમજવાનો છે સાહેબ. અને એ આપણો સદગુરુ એ પરીક્ષિત જેમ એ હાથ દાડામાં જેમ જીવન મુક્ત થઈ જાય એમ આપણો પલમાં જીવન મુક્ત કરી દીધા છે સદગુરુએ સાહેબ. તો કઈ જગ્યાએ કે જો ચોરી થતી હોય ઈકન રજે, જો માંસાહાર થતો હોય ત્યો રજે, જો દારૂ પીવાતો હોય ત્યો રજે, જો વ્યભિચાર થતો હોય ત્યો રજે, અને જો જુગાર રમાતો હોય ત્યો રહેજે. મારા રાજમાં ઇન્નમ રહેતો. કરજુગ હાથ જોડ્યા કે આ પોચી પોચ જગ્યા હું ખરાબમાં ખરાબ છે. અને આપણને ચેવી વાલી લાગી છે, આપણને વાલી લાગી છે ને, ચોરાસી છે એ રેત છે ગુરુ કે છે. આ તમે પંચશીલ પારો એટલે સો ટકા તમે ભગવાન થઈને પૂજાઓ પૂજાઓ ને કે ઓમ ગમે તે પણ ભગવાન છે પાસે. જેમ કે કોઈ પણ પ્રકારનું લક્ષણ યુવાનામ ભલે ચોલ્લો મોટો કરતા હોય પણ જો નહીં ભૂલે ચૂકે શ્રાવણ મહિના રમવા બેસી જઈએ કે ઓમ કોઈ નહીં પણ બાર મહિને એકાદ વખત તો બેસી જ હોય છે. ચૂંટણી આવે એટલે સોટો ચાખી લેતા હોય, ઓમ ભગત છે પણ કે વહી આવી એટલે થોડું ભેગું રહો પીવું છું, નહીં ખબર પડતી આ બધી. આ કળજુગના લક્ષણો છે. આ કળજુગે હાથ જોડે કે પોચી પોચ જગ્યા અપવિત્ર છે, મને કોક તો પવિત્ર જગ્યા ઉપર બેહવા દો. અને એ વખતના માટે તમે જુઓ તો પરીક્ષિત રાજાએ કીધું કે જા, તને સુવર્ણની અંદર તને સ્થાન આપું છું, જો હોનું હોય નીકન તું રહેજે. અને એ હોનાનો પ્રભાવ જો જોજો, વેટી બે તોલન પહેરી હોય તો આમ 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 એનર્જી તમારા શરીરમાં એવી આવી જાય. અત્યારે હાલે દોરો પહેર્યો હોય, લોકેટ પહેર્યો હોય તો બુન કબજો વારી વારી નોમ કરે ને લોકેટ નેચું ઉતારે. આ શું બતાવે છે? આ કળિયુગનો પ્રભાવ છે, એનો નહીં બાપ. ઘણા ભાઈ બેઠા હોય વેટી હોના પહેરી હોય તો આમ આમ કહીને હાથ આમ આમ કરીએ, આ હાથ ગહતો નહીં, બીજો બતાવે છે કે મારા પાસે તૈન તોલો ઠપકાયું છે. વેવાઈ આવું તો આમ કરીને બતાવે કે આ રે ને ઘર આપણો. આ કળિયુગ જપ્પા નહીં દેતો, એના ઉપર સ્થાન લીધું છે મને. આ તો સમય અંતરે સમય જતા તમે જુઓ તો જ્યારે એવું કહેવાય છે કે પાંડવો જે દાર જરાસંધનો વધ કર્યો અને એનો હોનાનો મુગટ એક પેટીની અંદર મૂકેલો હતો અને એ પેટીની અંદર જે મુગટ હતો, કોઈ કેવું છે?